આ કોણ છે?
આ તો રાજા.
રાજા.
રાજા છે.
<laughs> ને આ ચિત્ર જુઓ, આ છે ને એ કહેવાય રાજાનો પ્રધાન.
હમ.
આ માણસ જુઓ અને કહો, એ વ્યવસાય શું હશે?
એ તો
આ તો
બરાબર જોજો, આ ત્રીજું ચિત્ર છે.
એની પાસે અસ્ત્ર છે ને દાદીનો.
હા, અસ્ત્ર છે એટલે હજામ, હજામ.
હા, હજામ છે આ તો.
<laughs> સારું, હવે આ ચિત્ર જુઓ, તેના ઓજારો જોઈને કહો કે આ કોણ છે?
તો મિસ્ત્રી કહેવાય ના, સુથાર.
ના, સુથાર. સુથાર.
અરે વાહ, તમને સુથારમાં ખબર પડે છે?
હા.
સારું, તો બાલ દોસ્તો, આજે આપણે રાજાની એક સરસ મજાની વાર્તા માણીશું.
હમ.
હા, કોણ?
વાર્તાનું નામ છે સુપડકન્નો રાજા.
સુપર કન્નો
સુપડ કન્નો રાજા.
હા, નામ બરાબર સમજી ગયા ને?
રાજા, સુપર
હમ.
સારું.
કન્નો રાજા.
બોલ.
એક હતો રાજા. એક સવારે જાગ્યા બાદ તેને દર્પણમાં જોયું તો એને એના બંને કાન મોટા દેખાયા. કાન સુપડા જેવડા મોટા થઈ ગયા હતા.
હે.
આ જોઈ રાજા તો ખૂબ નવાઈ પામ્યો.
હમ.
તેણે પોતાના મહેલમાં પ્રધાનને તેડાવ્યા.
હમ.
પ્રધાન આવ્યા. રાજાએ પોતાના ઢાંકેલા કાન ખુલ્લા કરી અને પ્રધાનને બતાવ્યા.
હમ.
આવા મોટા કાન જોઈ પ્રધાન પણ ખૂબ જ નવાઈ પામ્યા. રાજા કહે, પ્રધાનજી, મારા કાન સુપડા જેવડા થઈ ગયા છે. હવે દરબારમાં કેવી રીતે જવાશે? થોડોક વિચાર કરી પ્રધાને કહ્યું,
જી હુજુર મહારાજ, માથે મોટી પાઘડી બાંધી દઈશું એટલે કાન તો ઢંકાઈ જશે.
પ્રધાનનો વિચાર રાજાને ગમી ગયો.
હમ.
આમ બે ચાર દિવસ વીતી ગયા. રાજાની દાઢી કરવા બે ચાર દિવસે એક હજામ આવે અને એ હજામનું નામ ધનિયો.
ધનિયો,
ધનિયો.
આખું ગામ એને ધનિયો હજામ તરીકે ઓળખે.
ધનિયો હરામ.
હમ.
દાઢી કરવા એને બોલાવવો તો પડે જ, ન બોલાવે તો પણ ન ચાલે. પછી હજામ તો આવ્યો. પ્રધાને હજામને કહ્યું,
જો ધનિયા, મહારાજની દાઢી કરીને જા, પણ તું જે જુએ તે કોઈને કહીશ નહીં, નહીતર તલવારથી તારું ડોકું જ ઉડાવી દઈશ.
સારું મહારાજ, જેવી આપની આજ્ઞા, મને શું ફરક પડે છે? પછી ધનિયો રાજા પાસે ગયો. રાજાએ પોતાની પાઘડી ઉતારી. રાજાના સુપડા જેવા કાન જોઈ ધનિયો તો ચમક્યો, પણ ચૂપ જ રહ્યો. ચૂપચાપ દાઢી કરીને પછી જતો રહ્યો. જો એ કોઈને કહે તો પ્રધાન તેને મારી નાખે, પણ આ વાત કોઈને કહ્યા વિના ધનિયાને ચેન પડે તેમ નહોતું. ધનિયો ગયો જંગલમાં. ત્યાં એક ઝાડની નીચે જઈ અને ઝાડને કહે, તમે કઈ સાંભળ્યું? સાંભળ્યું? રાજાના કાન સુપડા જેવા મોટા થઈ ગયા છે. <laughs> રાજા સુપડ કન્નો, રાજા સુપડ કન્નો, રાજા સુપડ કન્નો. આટલું કહેતા કહેતા ધનિયાને હાશ થઈ ગઈ. હાશ, હવે વાંધો નહીં, બોલાઈ ગયું ને ઘેરજી નિરાતે ઊંઘી ગયો. બીજે દિવસે એક સુથાર જંગલમાં લાકડું કાપવા ગયો. તેણે પેલા વૃક્ષને પસંદ કર્યું. બાલ દોસ્તો, કયું વૃક્ષ?
આ પેલું દરિયાવાળું.
આ બરાબર સમજ્યા. ધનિયાએ જેને વાત કહી હતી ને એ જ વૃક્ષ. સુથારે તેમાંથી લાકડું કાપ્યું અને ઘેર લઈ ગયો.
હમ.
તેમાંથી તેણે સારંગી બનાવી. સારંગી કેવી હોય ખબર છે?
ના.
ના,
કઈ વાંધો નહીં, હું તમને બતાવું. જુઓ, આ રહી એ સારંગી.
હમ.
સારંગી કહેવાય આને.
હા, સુથારે એમાંથી તબલા પણ બનાવ્યા.
હા. હમ.
જુઓ, આ રહી તબલાની જોડ.
હા.
અને પછી સુથારે એમાંથી જ એક ઢોલક પણ બનાવ્યું. આ રહ્યું એ ઢોલક.
હા.
બરાબર જોજો. હા,
હા.
આ બધાય સાધનો તેણે એક નાટક મંડળીને વેચી દીધા. નાટક કંપનીવાળા રાજાના દરબારમાં રાજાનું મનોરંજન કરવા ગયા ને પછી તો સંગીતનો જલસો શરૂ થયો. સૌ પ્રથમ સારંગીવાળાએ સારંગી શરૂ કરી. સારંગીએ કયું ગીત ગાયું બાલ દોસ્તો, તમને ખબર છે?
ના ભાઈ,
ના.
નથી ને?
હમ.
તો લ્યો તારે સાંભળો.
રાજા સુપડ કનો, રાજા સુપડ કનો, રાજા સુપડ કનો.
હા, સાંભળી રાજા તો ચમક્યા અને બોલ્યા, હે, આ શું, આ શું? ને સૌ દરબારીઓ પણ ચમક્યા.
હે? આ શું?
હા,
આ સાંભળી રાજાએ હુકમ કર્યો, સબૂર સબૂર, સારંગી બંધ કર, બીજું કઈ વગાડ.
સારંગી બંધ થઈ ગઈ ને તબલાવાળો તબલા વગાડવા તૈયાર થઈ ગયો. તબલા વાગ્યા, તેમાંથી શું અવાજ આવ્યો હતો ખબર છે ને બાલ દોસ્તો? નથી તો લ્યો તમે સાંભળો.
તને કોણે કીધું? તને કોણે કીધું?
રાજા ફરીથી ગુસ્સે થયો અને બોલ્યો, બંધ કરો, બંધ કરો તમારા તબલા. આ શું, આ શું? પ્રધાનજી પણ બોલ્યા,
આવું શું વગાડો છો? કંઈક સારું વગાડો ને.
ને પછી ઢોલકવાળો વગાડવા તૈયાર થઈ ગયો. તેણે ઢોલક વગાડવાનું શરૂ કર્યું. તે પણ કંઈક આવું જ કંઈક જુદું જ બોલતું હતું. લ્યો તમે જ સાંભળો.
ધમ ધમાધમ ધનિયા હજામે, ધન ધના ધન ધનિયા હજામે, ધનિયા હજામે, ધનિયા હજામે.
આ સાંભળી પ્રધાન રાજાને થયું કે ધનિયા હજામે લોકોને વાત કહી દીધી લાગે છે. રાજા ગુસ્સે થઈ ગયા અને બોલ્યા, જાઓ, ધનિયા હજામને હાલ ને હાલ દરબારમાં લઈ આવો, જાઓ. પછી બે સિપાહીઓ ગયા. તેઓ ધનિયા હજામને પકડીને દરબારમાં લઈ આવ્યા. રાજાએ ધનિયાને પૂછ્યું, ધનિયા, સાચું બોલ, તે કોને વાત કરી હતી? આવો સવાલ સાંભળી ધનિયો તો હાથ જોડીને કરગરીને બોલ્યો, મહારાજ, મેં કોઈને નથી કીધું, કોઈ માણસને નથી કીધું, સાચું કહું છું. હું તો જંગલમાં એક ઝાડને જ ખાલી વાત કરીને આવ્યો તો. આ સાંભળી પ્રધાન કે,
મહારાજ, ધનિયાને શી સજા કરવી છે?
થોડોક વિચાર કરી અને રાજા બોલ્યા, ધનિયાને કશી સજા કરવી નથી, એને માફ કરી દીધો, જાઓ. આટલું કહેતા જ રાજાની પાઘડી ઢીલી થઈ ગઈ. રાજાના કાન પાછા હતા એવડા જ નાના થઈ ગયા. આ જોઈ પ્રધાન, દરબારીઓ અને ધનિયો સૌ કોઈ રાજી થઈ ગયા. જોયું બાલ દોસ્તો, રાજાના કાન સુપડા જેવા હતા પણ પાછા હતા એવડા ને એવડા થઈ ગયા, કારણ એમણે ધનિયાને માફ કરી દીધો ને એટલે.